વલસાડ નગરપાલિકા હોસ્પિટલની બાજુમાં આવેલી ખુલ્લી ગટરમાં પડેલી ગાયનું વલસાડ નગરપાલિકા ફાયરની ટીમે રેસ્ક્યુ કર્યું. સ્થળ પરથી મળતી વિગત અનુસાર, વલસાડ ડિસ્પેન્સરી રોડ મોટા બજારમાં આવેલ વલસાડ નગરપાલિકા હોસ્પિટલની બાજુમાં એક ખુલ્લી ગટર આવેલી છે, જ્યાં અવારનવાર મૂંગા પશુઓ પડતા હોય છે, ત્યારે સ્થાનિકો દ્વારા અથવા રેસ્ક્યુ ટીમ દ્વારા બહાર કાઢવામાં આવે છે. ત્યારે આજરોજ સવારે એક ગાય આ ગટરમાં ગરકાવ થઈ હતી. સ્થાનિકોને જાણ થતાં તાત્કાલિક સ્થળે ચેક કરતા ઘટનાની જાણ વલસાડ નગરપાલિકા ફાયરની ટીમને કરી હતી. ફાયરની ટીમ ઘટના સ્થળે દોડી આવી ભારે જહેમત બાદ હેમખેમ પ્રકારે ગાયને બહાર કાઢવામાં આવી હતી. વારંવાર સ્થાનિક દ્વારા રજૂઆત કરવા છતાં પાલિકા તંત્ર દ્વારા હજી સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી ન હતી. શું વલસાડ નગરપાલિકા કોઈ મોટી દુર્ઘટના બને તેની રાહ જોઈ રહ્યું છે એવી લોકચર્ચા ઉઠવા પામી છે.